ખાસ એવું મારું Uvarsad લીલીવાડીમાં જોગણી માનું મંદિર હોય અને સરસ મજાનો આવો અવસર હોય ને ખાસ સમસ્ત ગુજરાતમાં ગુંજતું નામ અને મારા મોટા બહેન સમાન એવા મારે કાજલબેન ડોડિયા અને મારે ભાઈ શ્રી સુનિલભાઈના આમંત્રણને માન આપીને હું અહીંયા આવી હોય તો અહીંયા આવેલા મારા તમામે તમામ મહેમાનોનું હું ધરતી સોલંકી આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. અને ખાસ માં જોગણીને યાદ કરતા ગાવું છે, પણ બધાએ મારી સાથે એકવાર બે હાથ ઊંચા કરીને માતાજીની જય બોલવાની છે. બોલે શ્રી જોગણી માત કી જય, જય જય હો. અને ખાસ માં જોગણીને યાદ કરતા ગાવું હોય અને ત્યારે ગાવ તો પણ કેવું જોગણી જોગણી કરતો જીવડો જાતો રહેશે, જોગણી જોગણી કરતો મારું આખું જાતું રહેશે, એ મારી જોગણી ઉવારસદ વાળી જય જોગણી. અરે જોગણી જોગણી કરતો, જોગણી જોગણી કરતો જીવડો જાતો રહેશે, આખું જાતું રહેશે, એ મારી જોગણી કનુ ભુવાની જોગણી.
હા મારા બંટીભાઈ, વાહ બંટીભાઈ,
જય હો.
વાહ રાજા ધીરાજ.
બાપો
બે બે.
હા, મારા કનુ ભુવાની જોગણી. હા
હા મારું બેન, આ મારું પુંજરાયણ, આ મારું કલોલ.
એ એ એ એ જય હો. એ જય જોગણી જોગણી જોગણી. વેણ ખાલી જાય ના, વચન ખાલી જાય ના, વેણ તારું જાય ના, વચન તારું જાય ના, એ મારી જોગણી, એ મારી જોગણી જોગણી માં.
બધા.
મેલડી, હે મારી મેલડી, એ મારી મેલડી, એ મારી મેલડી.
ભાઈ શાંતિ રાખજો. આજ ખરેખર મેં પૂછવાવાળાને કહ્યું હતું આજ મોજ હશે, જોવાનું જ બધું જોવાનું જ છે ને જોઈ આલવાનું જ છે ને એના લીધે તમે બધા છો ને એના લીધે આ જોગણી છે, બરાબર. પણ આજે એવું હતું કે આજ છોકરો એવું કીધું હતું કે આજ તમારો બર્થડે છે ને એટલે મોજ કરવા દેજો. હા, પણ જોઈ આલવા વાળાને પાછા નહીં મોકલું. મારા ઓની સોગન, ઓના બૈરાની સોગન, આ ધમાના બે બે બૈરોની સોગન, કોઈ બાકી નહીં મેલું. પણ દરેક શાંતિ રાખજો. આ મંદિરમાં કોઈદાર મેં લીલીવાડીના ભગત તરીકે તો કોઈદાર કોઈ નહીં કીધું બેસી જાઓ, કોઈદાર તો ઉતારી કરી નહીં. અહીં આવનાર બધા હાવજો છે, મારા છે, મારા રહેશે. આજુબાજુવાળાને ભાઈ થોડી અમારા શૂટિંગવાળા ડીકે એવું કહેશે થોડા ખસી જજો, અમારો DK Studio એવું કહેતું હોય. શું કાઢી નાખો ને પટ્ટી બટ્ટી કશું આપણે આ કાલની વાત કાઢી નાખો. એ કહેતો ફુગ્ગાય કાઢી નાખું. ના ના ડીકે તું કે બધું કાઢી નાખું. હા હા. અને ભાઈ અહીંયા GJ 1 HU 0450ની ગાડીની મોટી લાઇટો ચાલુ છે, તે બંધ કરી આવજો, નકર જતા જોગણીમાં ધક્કો મારવા નહીં આવે. 0450, કારણ કે એમાં તો ભુવાજીની ચાલુ હોય તોય ધક્કો મારવા ભુવાજી એના આવે ને જોગણીમાં એના આવે. પણ આપણે આપણું સાચવવું, દરેકે પોતાનું સાચવવું. એટલે ગાડીની વાત છે હો, પેલું જ ના હાચવાય એમાં તો. પણ મોન્ટુભાઈ તારા બે ગાયોનો ગોવાર છે, બે દીકરીઓ છે, પણ ગાયોનો ગોવાર નહીં. હા હા જો કરણ, સપનું તારું પૂરું થશે હો ભાઈ. હા જોજો આમ. અને એ આલિસા પણ છે અને બારોટ રાવજી પણ છે અમારા પરમદાર. હા ભાઈ શાંતિ રાખજો. હા જોજો વાત કરું, શાંતિ રાખજો, શાંતિ રાખજો. એટલે શાંતિનો ભાઈ પાછળ બેસી જજો હો. અને આપણા ખૂણાવાળા ભાઈઓ બેસી જાવ તો સારું, કારણ કે સદાય 30 વર્ષથી હું કહેતી આવી આ મંદિર તમારું છે અને તમારે વાપરવાનું છે. તમે તોરો છો તો કોઈ શું કહું છું, કાલે સવારે કોઈક નવું નખાવાનું થાય તોય માગ્યું. આ ઉમેદની સોગન. બેન તારી અટક વિહોલા દરબાર છો એમ? પણ જમા થઈ મૂર ગોમ બેટા વડનગર બાજુ સારો એરિયા, વાતાવરણ એ સારું, પણ તમારા ગામમાં કોઈ દાડ આવી નહીં, પણ આજ થઈ જાય. આપણે ચાલુ રાખજો બેન, આ તો મારે આખી રાત રહેશે. વાહ ભાઈ, આદેશ.
રમતે રમકડો હોયો માવલડી, રમતે રમકડો હોયો રે માં. એ રમતે રમકડો હોયો માવલડી, રમતે રમકડો હોયો રે. જય ખોડિયાર. એ કને કને ખોરી આલો રમકડો, કને કને ખોરી આલો રે. એ જોગણી શિકોતરે ખોરી આલો રમકડો, જોગણી શિકોતરે ખોરી આલો રે. આ મારા મોન્ટુ ભાઈની શિકોતર. જય જોગણી. એ ઓના કરતા મૂંગો હોયો માવલડી, ઓના કરતા મૂંગો. જય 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 જોગણી, જય શિકોતર. ના ગોઠો, ના ગોઠો, ગોઠો. જોગણીએ ખોરી આલો રમકડો, જોગણીએ ખોરી આલો રે. મેલડીએ ખોરી આલો રમકડો, મેલડીએ ખોરી આલો રે. હર હર ખોરી આલો રમકડો, હર ખોરી જય એ રમતે રમકડો
અને અહીંયા આ પબ્લિક એક જ ગીતની રાહ જોઈને બેઠી હોય એટલે કે you are sir, મારું you are sir, કે you are sir મોટો છે ધર્મ, બેઠી મારી જોગણી સરકાર. હે લીલીવાડી મોટો છે બેઠી મારી જોગણી.
એ તું છે મને તારો રે આધાર, તું છે મને તારો રે આધાર. મારી લીલીવાડી હા વર્ષ એ વર્ષ મોટો છે દરબાર, બેઠી કનુ ભુવાની જોગણી સરકાર સરકાર.
હે યુવારસદ, મારું યુવારસદ, હે યુવારસદ મોટો છે બેઠી મારી મેલડી સરકાર.
અને ભાઈ ખરેખર જોરદાર આવી મોજ હોય. અને ભાઈ 11:45 થાય છે, 12 વાગવામાં 10 મિનિટની વાર છે, પણ આ મારો દ્વારિકાનો નાથ આવતો હોય, મારો કાળિયો ઠાકર આવતો હોય.
હાલ હાલ ભાઈ.
અને ભુવાજી હમણાં પણ કીધું કે સાતમ ને સોમવાર અને શ્રાવણનો સોમવાર બંને ભેગો છે અને મારો કાળિયો ઠાકર આવતો હોય માટે એ હલો તારો મારા જાવું છે દ્વારકા, હલો તારો મારા જાવું છે દ્વારકા, નગર શેઠ સોમાળિયો મારા કોનો જય દ્વારકા. એ હલો તારો મારા જાવું છે દ્વારકા, હલો તારો મારા જાવું છે દ્વારકા, નગર શેઠ સોમાળિયો મારા કોનો અને ફક્ત ને ફક્ત આ છેલ્લી ફરમાઈશ ગણે આ બધાએ વચ્ચેથી રજા લેવી છે,
અને બેન નહીં જવાનું હજુ તો.
પણ મારે બીજે પ્રોગ્રામમાં જવાનું છે.
અને વાપરજો, આજનો જે આ હજારવાનું આજનું આજે આયોજન અમારી કાજલબેન ને કરેલું છે ને હજારવાનું કામકાજ આ સિંગરવાના છોકરોએ કરેલું છે. એટલે ભાઈ એમને એક રીધમ આલજો ભાઈ. હા, અને ચાદર અહીંથી જઈ શકશું? હવે જોજો ઉલારી ના દે. વાહ.
હા હા હા. એ એ જય મેલડી, જય મેલડી. એ આ મારું સિંગરવા. હો એ જોગણી ફૂલવાડીમાં ફૂલડો વેણવા જો રે.
અમારા ટાઈગર
એ જોગણી લીલવાડીમાં ફૂલડો વેણવા જો રે. એ ચંપો વેણ્યો કેવડો વેણ્યો ઘડે ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો કેવડો વેણ્યો ઘડે ગુલાબી ફૂલ. જોગણી લીલવાડીમાં ફૂલડો વેણવા જો રે. મારી મેલડીમાં ફૂલવાડીમાં ફૂલડો વેણવા એ જો રે. ભાઈ અમારે ખાસ કાજલબેનની ફરમાઈશ છે ભુવાજી માટે, અને ત્યારે ગવાતું પણ કેવું.
અને અમારા મોન્ટુભાઈ ને કાજલબેન ગવડાવતો હોય, મારું ઝાલોડા ગવડાવતું હોય, બાવડું ગવડાવતું હોય, પાતભાઈ ગવડાવતા હોય ભાઈ. લે હા ખોલો ભાઈ. અને આજના છોકરોનું ભાઈ હા ખોલ દો. ઓમ નમો નારાયણ.
આહા, આમ તો શું કે મારે બીજે કાર્યક્રમ છે, પણ કાજલબેનનું ને ખાસ અમારે કુમારનું આમંત્રણ હોય એટલે ગમે તેવું કામ હોય મૂકીને આવવું જ પડે. અને ભુવાજીનો પણ આટલો બધો આગ્રહ હતો માટે આહા, ખાસ અમારા ભુવાજી માટે.
હા, અમારા બેનને આવડ.
હો એ વરસદમાં ગાડીઓની કરાઈ દો રે, એ વરસદમાં ગાડીઓની કરાઈ દો રે, લીલીવાડીમાં ગાડીઓની કરાઈ દો રે. એ મારા બુવાજીનો બર્થડે બજાર વચ્ચે કાપોગે. એ એ ઉવરસદમાં ગાડીઓની કરાઈ દો બ્રેક, લીલીવાડીમાં ગાડીઓની કરાઈ દો બ્રેક. એ કનુ બુઆજીનો બર્થડે બજાર વચ્ચે કાપો કે. એ મારી જોગણીનો બર્થડે વચ્ચે કાપો કે. અને માં જોગણી મારી મેલડી જહુ ભુવાજીને ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ ખુશ રાખે ને ખૂબ લાંબુ જીવન આપે એવી માતાજીને પ્રાર્થના. બોલ શ્રી જોગણી માત કી જય. જય જય.